નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે ફરી લઈને આવી ગઈ એકદમ સાટિનમાં નવી ડિઝાઇન લઈને આવી ગયા છે. કલર મેચિંગની વાત કરીએ પહેલાં મારી ચેનલમાં નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બહુ મસ્ત ડિઝાઇન લાવેલા છે મિત્રો. પ્યોર સાટિનમાં જે લગ્ન પ્રસંગમાં પહેરે વસ્તુ, ફેન્સી વસ્તુ લાવેલા છે. જોઈ શકો છો, આખી પલ્લું એવી પલ્લું રહેવાનું છે, આખી આખી ડોલી ટાઈપ બોર્ડર પલ્લું રહેવાનો છે, એ બી તમે જોઈ શકો. અને એવી લટકણ રહેવાનું છે, લટકણની ડિઝાઇન પણ જોઈ શકો, બહુ મસ્ત છે. અને આ રીતનું અંદર બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે. કપડાની વાત કરીએ, કપડું એકદમ સોફ્ટ રહેવાનું છે, જોઈ શકો. અને એમની બોર્ડર જોઈ શકો છો મિત્રો, આ કોઈ પ્રિન્ટ નથી મિત્રો, જોઈ શકો છો. અંદર પાછળની સાઈડ આ રીતના આવશે, આખી ધાગાનું વેવરનું કામ રહેવાનું છે મિત્રો, જોઈ શકો છો. આખી ઓલ ઓવર ડિઝાઇન જ રહેવાની છે. અને અંદર તમે ડિઝાઇન જોઈ શકો છો, બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે. અને હવે બ્લાઉઝની વાત કરીશ. બ્લાઉઝ પણ એકદમ હેવી બ્લાઉઝ રહેવાનું છે, અંદર ઝીણી બુટી રહેવાની છે અને આ રીતનો બ્લાઉઝનો બેલ્ટ રહેવાનો છે મિત્રો. હવે આપણે કલર મેચિંગની વાત કરીએ અને આપણે ડમી પીસમાં પહેરાવો એ પીસ પણ આપણે બતાવવાના છીએ. ટોટલી 5 કલર છે મિત્રો. ખાલી તમારે જે મનગમતો કલર હોય તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર ઉપર તમારે સેન્ડ કરવાનો રહેશે. જોઈ શકો છો, કલર આપણે બધા યુનિક અને ફેન્સી કલર રહેવાના છે. જે લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતની વસ્તુ છે મિત્રો. પ્યોર સાટિનમાં રહેવાનું છે. જોઈ શકો છો આ બી ડિઝાઇન, આ બી કલર બહુ મસ્ત છે, પિસ્તા ઉપર રહેવાનો છે. અને હવે અમારા ડમી પીસમાં પહેરાવે એ તમને બતાવવાના છે. તમે જોઈ શકો છો, અંદર આ રીતનો પીસ રહેવાનો છે. ગ્રીન કલર અમારા ડમી પીસમાં પહેરાવેલો છે. અંદર તમે ડિઝાઇન અંદર નિહાળી શકો છો મિત્રો, જોઈ શકો છો. આ રીતનો આખો પલવ રહેવાનો છે અને આખી ફેન્સી અને ટ્રેડિશનલ વસ્તુ છે. બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે, એ બી તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, અમારો વીડિયો તમને પસંદ આવે, વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરામાં રોજ રોજ નવું કલેક્શન આવતું રહેશે. Thank you.